અમે બધાએ તમામ સંગઠનોના વતીથી અમારા ચાર આગેવાનોએ એમને રજૂઆત કરી કે આપ જે લઈને વાત આવ્યા છો આપ અમારા સન્માનનીય છો આપને સાંભળ્યા હવે તમે અમારી વાત સાંભળો તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજ વતીથી અમારી માતાઓ બહેનો યુવાનો વતીથી એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજ્યકક્ષાના મંત્રી પુરૂષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન ક્ષત્રિય સમાજ કરવા માંગતો નથી અમારું પહેલા પણ એ સ્ટેન્ડ હતું અત્યારે પણ એ સ્ટેન્ડ છે અને ભવિષ્યમાં પણ અમારું આ જ સ્ટેન્ડ રહેશે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ કોર કમિટી સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે અમે અમને એમ પણ કહ્યું કે એક બાજુ ગુજરાતના પંચોતેર લાખ ક્ષત્રિયો છે અને સમગ્ર ભારતના બાવીસ કરોડ ક્ષત્રિયો છે તો તમે હાઇકમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી વન ટુ થ્રી ફોર જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે પુરુષોત્તમ રૂમાલા અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો આ સિલ્લી મિટિંગ છે ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મીટીંગ કરશો પુરૂષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મીટિંગ આના પછી કોઈ મિટિંગ ક્ષત્રિય સમાજ કરવાનું નથી આપ મીડિયાના માધ્યમથી મારા સમાજની બહેનો માતાઓને પણ હું જણાવવા માંગુ છું વિનંતી કરવા માંગુ છું આપણા દીકરા તરીકે આપના ભાઈ તરીકે આપના વડીલ તરીકે કે તમારી આ આંદોલનમાં સક્રિયતા જરૂરી છે એની હું ના પાડતો નથી કારણ કે ક્યાંક ઘા વાગ્યો હોય તો અમને તો વાગ્યો જ છે પણ એમનું નિવેદન એ બેન બેટીઓની અસ્મિતા ની લાગણીને તોડીને હૃદય સોસરવું નીકળી જાય એવું છે ઘણી બધી માતાઓ ઇન્ટરવ્યુ આપતી વખતે રડી પડી આજે અમારી સંકલન કોર સમિતિમાં પણ અમારી બે ત્રણ માતાઓએ એવું કહ્યું કે કાલ પાંચ વાગ્યા સુધીમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો અમે કમલમ આગળ જઈને આત્મદાહ કરીશું તો અમે વડીલોએ એ બધી માતાઓ બહેનોને જોહર કરીશું જોહર અલગ છે મને માફ કરજો એટલે હું આપના માધ્યમથી અને અમારી આ બેનો બેઠી છે અમને પણ વિનંતી કરું છું કે અમે જીવતા શું ત્યાં સુધી આ લડાઈ લડવાના છે અમારા ઉપર તમે વિશ્વાસ રાખજો અને આવું કોઈ પગલું ભરતા નહીં એવી અમે આપને પણ વિનંતી કરીએ છીએ આપને પણ પ્રાર્થના કરીએ છીએ અને તમે એ પણ બધાને કહેવા માંગુ છો કે સમગ્ર ક્ષત્રિય સમાજ એક જ છે કોઈ જગ્યાએ કોઈ વિઘટન નથી કદાચ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ ચર્ચા કરવાની હોય તો દસ કે પંદર આગેવાન ભેગા થયા હોય એનો મતલબ એવો નહીં સમજી લેવાનો કે અમને કુલડીમાં ગોળ ભાકી નાખ્યો કારણ કે જો અવિશ્વાસનું વાતાવરણ થાય એ આંદોલન વધારે ટકતું હોતું નથી આજે પણ એવું થયું કે બાર ગામથી મહેમાનો આવવાના હતા અમારા થોડાક મિત્રોનો મોબાઈલ પણ તો અમુક ચર્ચામાં ડિસ્ટર્બ ન થાય એટલા માટે મોબાઈલ બન તો મીડિયામાં મેસેજ આવી ગયા કે આ લોકો સમાધાન કરી દેવાના છે આ લોકો કુલડીમાં અરે ભાઈ આ બધા આગેવાનોને કોઈને ટિકિટ નથી લેવાની અને કોઈ પણ રાજકીય પક્ષ એવો નથી કે અમને દબાણ કરી શકે તમારી સામે ચોખોટ કરવા માંગુ છું આ યુદ્ધનું મેદાન છે અને હવે પછી યુદ્ધનું મેદાન એ ફક્ત રાજકોટ નહીં હોય સમગ્ર ગુજરાત હશે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અત્યાર સુધી અમુ બોલતા હતા અમે કે અમે કોઈ પક્ષની સામે નથી અમે ભાજપની સાથે છીએ આમ છે જો આ આંદોલન કોઈ સમાજ સામે નથી કારણ કે મીડિયામાં એવું પણ ટ્વીસ્ટ કરવામાં આવશે કે ફલાણાની સામે ક્ષત્રિય સમાજ ના આ આંદોલન ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની સામે છે અને ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતની છવ્વીસ છવ્વીસ બેઠકો ઉપર આની સો ટકા અસર અમે કરવાના છીએ ઘેર ઘેર સુધી પહોંચીશું અને નહીં ગુજરાત સમગ્ર ભારતની અંદર કારણ કે બાવીસ કરોડ છત્રીઓ છે સમગ્ર ભારતની અંદર આ વાત જશે અમે રાજકોટથી શરૂઆત કરવાના છીએ અમારા ચારસો ભાઈ બહેન અપક્ષમાં ઉમેદવારી નોંધાવશે રાજકોટથી અમે શરૂઆત કરીશું ચારસો ભાઈ બહેન અને આ વસ્તુની સ્ટ્રેટેજી હવે આગળ શું કરવું તો એ એના માટે અમે અત્યારે અમારા આગેવાનોની બેઠક બોલાવી છે એમાં અમે રણનીતિ નક્કી કરીશું કે આગળ શું કરવું ક્યાં સુધી જવું પોસ્ટર બેનર યુદ્ધ કઈ રીતે કરવું રાજકોટમાં મહાસંમેલન કઈ રીતે કરવું આ બધી રણનીતિ એ અમારા આગેવાનો કરશે આપ મીડિયાના મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપે અમારી વાત યોગ્ય કક્ષાએ એ પછી ભાજપ સરકાર હોય ભાજપ સંગઠન હોય કેન્દ્રનું મોવડી મંડળ હોય પ્રજા સુધી આપે અમારી વાત પહોંચાડી છે એ બદલ અમે આપના પણ આભારી છીએ અસ્તુ

કોઈપણ જગ્યાએ રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો ક્ષત્રિય સમાધિનો વિરોધ કરશે આપ સૌને મારા જય માતાજી ભારતની લોકશાહી અને અખંડતીતા જેની આભારી છે એવા રાજપૂત સમાજે જ્યારે લોકશાહી સ્વીકારી સહજ રીતે ત્યારે અમારો એક ઉજળો ઇતિહાસ અમે સુપ્રત કરેલો કે આ અમારો ઇતિહાસ છે અમારા રાણીઓએ જોહર કરેલા અમારા વડવાઓ શું લડેલા જેના પાળિયાઓ પણ છે આ સાથે અમે લોકશાહી સ્વીકારેલી પણ ક્યાંક ધીરે ધીરે સમય જતાં રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફાઈને ફાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંક કહેવાય પણ રાજા મહારાજા ઝુક્યા રજવાડાઓ ઝુક્યા અને રૂટી બેટીનો વ્યવહાર કર્યો આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંક નથી એટલે આજે અમારી પાંચ દિવસની આખી આજે છ સાત દિવસની જે ઉગ્ર લડાઈ હતી એ પછી આજની આજે મીટીંગની મુખ્ય વાત કરીએ તો અમારા સમાજના જે કોઈ વડીલો અત્યારે સરકારમાં પ્રતિનિધિત્વ કરે છે અમારા એ પિતા છે ભાઈઓ છે વ્યવસ્થાના ભાગરૂપે અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઉભા થતા હોય આવા ઉગ્ર આંદોલન થતા હોય ત્યારે પાર્ટી છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે સંવેદના વ્યક્ત કરે વડીલો પધાર્યા હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ મારો ભાઈ મારે સામે સામેથી આવેલા એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે ભાઈઓએ જે કાંઈ આગળ રજૂઆત કરી હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ છતાં પણ અમે અમારી મર્યાદા સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો આપ કદાચ જોયું છે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના વલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ અમારા પિતા તરીકે ભાઈ તરીકે અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનુ રહે અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે આપ પદ્માવતી મુવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા જે બધા જે બનાવો બન્યા હતા એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે પણ આ આંદોલન અમારા આજે ગામડામાં જે ચૂલે મહા દીકરીઓ બેઠા છે એનું પણ છે અને ધીરે ધીરે અમે સ્ટ્રેટેજી પ્રમાણે આપને કીધું કે અમે રાજકોટથી ત્રણસો ને પંચ્યાસી બહેનોની યાદી તૈયાર મીન્સ અમે ભરી રહ્યા છીએ નામાંકન અને હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ક્યાં નથી જવા પણ નથી માંગતા પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે તો આખા તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે અમારી સાથે બધા સંપર્કમાં છે પણ અમે બધાને કીધું છે કે શાંતિ રાખો એટલે આનું ક્યાંકને પડગો મોટો પડગો હવે ઉપર સુધી ન પહોંચે દિલ્હી સુધી ન પહોંચે દરેક રાજ્યોમાં આનું ભારત ગુજરાતની તો વાત ભૂલી જાઓ છવ્વીસ ની વાત ભૂલી જાઓ આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમુત મીન્સ આછું થતું જાય છે એનો પણ અમે ક્યારે આવો વિરોધ નથી કર્યો પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ કે આપણે ટૂંક થોડા સમય પહેલા એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્ય બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે બસ મારું અહીંયા ગુજરાત રાજ્ય સંકલન સમિતિ મહિલા પ્રમુખ તરીકે મારી જે ફરજ છે એ હું નિભાવું છું જમાતાજી બિલકુલ એમને અમને સાંભળ્યા અમે રજૂઆત કરી તો એમને અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને ગુજરાતને જ્યાં પણ પહોંચાડવાની છે ત્યાં અમે સો ટકા પહોંચાડીશું માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે પાર્ટીએ એમને જવાબદારી આપી હતી ગઈકાલે સી આર પાટીલજીના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે રૂપાલા એ ત્રણ વાર માફી માગી છે સમા વિરસ્ય ભૂષણમ માનવા વાળો આપણો ક્ષત્રિય સમાજ છે ભૂતકાળમાં પણ આપણે ઘણી વાર આવી ભૂલો વખતે માફી આપેલી છે